જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. એક જોક છે આજ આપણે. એક બાપુ અને બે સેવકો કીધું, બાપુ આપણે તમારે હાવીજને દીપડા વખણાય છે, મારે હાવીજ જોવો છે. બાપુ કાંઈ વાંધો નહીં, મારી વાહે વાહે વહી આવજો, તમને નજીકથી બતાવું. બોલે કે ભાઈ નજીકથી આવે તો મારી નાખે. અરે હું સેફટી વગાડું ને બાપુ કે, એટલે હાવીજ વયો જાય. તો હાલો બાપુ. એટલે 3-4 જણા બાપુને વાહે, એટલે એક 50 ફૂટ હાવીજ છેટો હતો. બાપુ હવે સેફટી વગાડો, ઓલો આવે છે. તો બાપુ નહીં નહીં, નજીક આવવા દ્યો, દૂરથી ક્યાં જોવો, નજીક આવો, નજીક આવીને જોવો તમે. 20 ફૂટ છેટો રહ્યો. બાપુ હવે સેફટી વગાડો. તો કે નહીં, હજી નજીક આવવા દ્યો. 15 ફૂટ છેટો હતો ને બાપુની સેફટી વગાડી. એક સેફટી, બીજી સેફટી, ત્રીજી સેફટી બાપુને વાગી નહીં. પછી કીધું ભાગો હોય કે હાવી જ બેરો છે બાપુ કે. એટલે ઓલા તો વેંડિયું ઠેકી ગયા. પણ બસ બાપુનું શું થયું એ ખબર નથી. તો ઓલા વેંડિયું ઠેકી ગયા હતા એમ, વાયડું વાયડું ઠેકી ગયા, વેંડિયું વેંડિયું ઠેકી ગયા, બરોબર. એટલે બાપુનું પછી શું થયું હોય ભગવાન જાણે. એટલે અમુક પછી વાહે આપણા જે ઠેકેદાર હોય ને એ પછી વેંડિયું ઠેકી જાય, વાયડું ઠેકી જાય, ભીડ પડે એટલે. બાપુનું પછી શું થાય નક્કી ના હોય. એટલે આ જોક્સમાં બહુ સમજવા જેવી વાત છે. સમજવાવાળા તો સમજી ગયા હોય કે હું શું કહું એ. આમાં હાવી જ બેરા ભટકી જાય, એટલે પાછું વાળીને હાવી જ ન જોઈ તો પંજો મારી જ દઈએ. આ જોક્સમાં બહુ જાણવાનું મળે, જ્ઞાન આવે આમાં. બાપુની સેફટી વગાડીને પછી હાવી સમજો નહીં, વાયડું ઠેકવ્યું પડે ને બાપુનું શું થાય એ પછી જોવાનું ના હોય. તો આપણા મિત્રોને બધાને આ જોક્સ સમજાવી. અને આપણા મિત્રો ઘણા એમ કહે કે અમે ભાણવડ આવી છે ગુરુવાર શુક્રવારે. તો ભાઈ હું તો આડવરો હોઉં, પણ મારી લુકેશ કંપની હોય ભાણવડ, એ તમને મળી લઈએ બધા. હું હોઉં ફોન કરી દેવાનો, સાંજે હાજર રહેશું, પણ અમારી લુકેશ કંપની હોય એમ. એટલે હું ના હોઉં તો ચા પાણી તમને એ પાઈ દઈએ. એને કહો આપણે બધી લુકેશ કંપની બહુ જબર છે, એટલે દાતારી છે અને ઘણું બધું કામ કરે છે આપણું એમ. અમારું ગ્રુપ છે એ. તો કોઈને પણ આવવું હોય મળવા તો આવજો ભાણવડ. કદાચ હું ના આવું અને મોડા વેલો થાઉં તો અમારી લુકેશ કંપની પણ તમને બેહવા ઉઠવાની બધી સગવડ કરી દેશે. તો વહેલા તકે પધારો. અમુકના બે ફોન આવે કે અમે ગુરુવારે શુક્રવારે આવી છે, એટલે વહેલેરે આવજો, તમારી વાટ જોવાય છે, બરાબર. અને હું એ લગભગ હોઈશ, આપણે બેહીને આનંદ કરશું. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.